જ્યાં માનવી ત્યાં સુવિધા એ મુખ્ય ઉદ્દેશ રહ્યો છે આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો. વારંવાર બધાની રજૂઆત હતી કે બપોરના 4 વાગ્યાના સ્લોટમાં એક પણ બસ જે RAJKOT માટે અને ગાંધીનગર માટે હતી નહીં, એના માટે થઈને આજે એ સમસ્યાનું આપણા મુખ્યમંત્રી શ્રી દ્વારા અને નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા એનું સમાધાન કરવામાં આવ્યું છે ને લક્ઝરી એસી બસ એ તમામ શહેરીજનો માટે આજે આપ જોઈ રહ્યા છો એ રીતે પ્રસ્થાન કરાવવામાં આવી છે. બપોરે 4 વાગે આ બસ અહીંથી ઉપડશે અને દરેક સ્ટોપને આવરતી એ ગાંધીનગરે પહોંચશે. આ ઉપરાંત ગાંધીનગર માટે થઈને 5 વોલ્વો બસ રાખવામાં આવી છે, લક્ઝરી બસ પણ રાખવામાં આવી છે, સ્લીપર બસ પણ રાખવામાં આવી છે, જેથી કરીને દરેક સમયે દરેક મુસાફરોને કોઈ પણ જગ્યાએ જવું હોય તો એમના માટે અલાયદી, સલામત અને સુરક્ષિત સુવિધા એટલે એ આપણી એસટી બસની સુવિધા છે. આ તમામ સુવિધા દરેક લોકોને મળી રહે એ માટે થઈને આજે આ લક્ઝરી બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે અને શહેરીજનોને પરવડે તેવા ભાવમાં ખૂબ સુરક્ષિત રીતે, હું જ્યારે પણ ગાંધીનગર જાઉં ત્યારે હું પોતે આ એસટીની વોલ્વો બસમાં, લક્ઝરી બસમાં વારંવાર જતી હોઉં છું. એટલે મને પોતાને અનુભવ છે કે ખૂબ સરસ અને સલામત સુવિધા અને ખૂબ સરસ રીતે ડ્રાઈવર દરેક લોકોનું ધ્યાન રાખી અને આ બસ રાખતા હોય છે. બીજું, બસમાં તમામ અદ્યતન સુવિધાઓ પણ દરેક બસમાં ઉપલબ્ધ હોય છે, જેથી કરીને મુસાફરો ખૂબ આરામદાયક રીતે આ બસની મુસાફરી કરી શકે. ફરીથી GUJARAT રાજ્ય સરકાર, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી જે વખતો વખતની રજૂઆત હતી કે અમને ગાંધીનગર માટે બપોરે એક બસ જોઈએ છે, એ આજે પરિપૂર્ણ થઈ છે અને દરેક લોકોમાં ખૂબ જ ઉત્સાહ અને હર્ષની લાગણી છે. એની સાથે સાથે વિસ્તાર અહીંયા જે કોઈ પણ લોકો આવે છે એને પૂછપરછ માટે દૂર ન જવું પડે અને અહીંયા જ સૌરાષ્ટ્ર અને વિસ્તારની બસોની પૂછપરછનું સ્થળ અહીંયા જ થઈ શકે એ માટે થઈને આપણા એસટીના અધિકારી જોશીભાઈ દ્વારા એક ખૂબ સરસ આજે નવીનતમ આયોજન કરીને એના ભાગરૂપે આજે અહીંયા એક પૂછપરછ વિભાગ પણ ચાલુ કરવામાં આવ્યો છે કે માત્ર પૂછવા માટે થઈને દરેક રાહદારીઓને દૂર સુધી જવું ન પડે અને અહીંયા જ એમને બધી જ માહિતી બસને લગત મળી રહે એ ઉદ્દેશથી આજે આપણા ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબના હસ્તે આજે આ પૂછપરછ વિભાગનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કે જેથી વિસ્તારવાસીઓ, જે સૌરાષ્ટ્રના વિસ્તારવાસીઓ છે કે જે અહીંયા જ બધા મુસાફરી કરતા હોય અને એને બસને લગત કાંઈ પણ સમસ્યા હોય તો અહીંયા જ એ લોકો પૂછી અને બસની જાણકારી મેળવી શકે એ ઉદ્દેશથી આ પૂછપરછ વિભાગનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજે RAJKOT થી ગાંધીનગરની 4 વોલ્વો બસ ચાલુ હતી અને આજે 5મી બસ ચાલુ કરવાનો અહીંથી અમે પ્રસ્થાન કરવાના છે. અને આ બસ એસી બસ છે અને લોકોને સમયસર પહોંચાડે અને વ્યાજબી ભાડુંની આ બસની સુવિધા છે. અને સવાર અને સાંજ ચાલતી હતી, બપોરની બસ નહોતી ચાલતી અને આજે જે બપોરથી સાંજના સમયે ગાંધીનગર પહોંચી શકે લોકો અને અધિકારીઓ, એના માટેની આ વ્યવસ્થા આજે રાજકોટથી ગાંધીનગરની એસટી બસે આપણી રોડ ટ્રાન્સપોર્ટ લિમિટેડ કંપનીએ ચાલુ કરી છે. ત્યારે હું GUJARAT રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું કે રાજકોટથી ગાંધીનગર જવા માટેની આજની બસની અમને માંગણીને સ્વીકારી અને આજે અમે એને પ્રસ્થાન કરવાના છે. ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપી અને મારી વાત પૂરી કરું.
ખાસ તો બસમાં કઈ રીતની વ્યવસ્થા હશે અને ભાડું શું હશે?
ભાડું પ્રાઇવેટ બસો કરતાં નોમિનલ હોય છે અને આખી એસી બસ છે અને સર્વ સજ્જ બસ એવી છે કે સેફ્ટી પર્પઝ છે, બધા સીટ બેલ્ટથી માંડી અને બધી જ વ્યવસ્થા અંદર છે. અને મેઇન એની વસ્તુ એ છે કે આખી બસ ઇન્ડિયન છે, મેક ઇન ઇન્ડિયાના ભાગરૂપે. ત્યારે હું આ બસને ઇન્ડિયન હોવાના નાતે પણ આપણા આત્મનિર્ભરના જે કંઈ આપણો નારો છે ભારતના આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો, એનો પણ આમાં આપણે પ્રસ્થાન કરી શક્યા છે, સાબિત કરી શક્યા છે. ત્યારે હું નરેન્દ્રભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે વિકસિત ભારત બનાવવાના જે સપના છે એમાં આ એક વધારે એક આપણે પગલું આગળ ભરીએ છીએ.